તો સંતોના ચોપડા ઉતારી નાખેલા. કોઈ સંત આજ સુધીના ઇતિહાસમાં રાજી થઈને જોવો હોય ને સાહેબ ભગવાનના દરવાજે, એવું બન્યું જ નહીં. ઇતિહાસ તપાસો. મીરાબાઈ એક દીકરી હતી સાહેબ, આપણી આ દીકરીઓ રે એવી, પણ કાળા ઝેરી નાક ગળામાં નાખ્યા હતા, ઝેરના પ્યાલા મોકલ્યા હતા. પણ મીરાબાઈને નક્કી કર્યું હતું, રાણોજી રૂઠશે તો રાજા તજાવ, અરે મારો મારો રામ રૂઠે તો મારી બાજુ રે રાણા. રાણા, કદાચ જો તું રૂઠીશ ને તો તારા ઘરમાંથી મને કાઢી મૂકીશ, તારા રાજમાંથી કાઢી મૂકીશ. પણ યાદ રાખજે રાણા, મારો ભગવાન રૂઠતા જગતમાં પછી બીજો કોઈ સંકરનાર બચાવનાર નથી. રાણા, તને ખબર નથી, મારું સગપણ કરવા તમારું આવ્યા હતા ને ત્યારે મેં મારા મા બાપને કહ્યું હતું, હરી નીડલો લગાડ્યો રે ભાઈઓ મને શ્યામળીએ રે, અમથી થોડી જવાય શ્યામળીએ રે.
એટલે નાની દીકરીજીએ પણ એને કહી દીધું હતું, રાણા કદાચ મારો પ્રાણ જાય ને, પણ હું મારી માનું દૂધ પીને દીકરી તરીકે મોટી થઈ છું. સાહેબ, એવી ભારતની નારી શક્તિ જ્યારે જ્યારે પુરુષ વર્ગ આ ભારતની સંસ્કૃતિ માટે, આ ઋષિમુનિઓનો દેશ છે સાહેબ, આ તપસ્વીઓનો દેશ છે, આ સંતોનો દેશ છે, આ ભારતની ભૂમિ છે, એની અંદર વાસુદેવ સાહેબ યુદ્ધના મેદાનમાં ઓગળી ઉપર ચક્ર રાખી શકે છે. અને એ જ કનૈયો કાળો છે જે ગોપીઓના ચીર પણ હરણ કરી શકે છે, અને એ જ કનૈયો કાળો છે ટચલી આંગળી ઉપર ગોવર્ધન પર્વત તોડી શકે. અને એવો વાસુદેવ આ ભારતની ભૂમિના ઈષ્ટદેવ છે અને એમાં અમારો જન્મ થયો છે. આપણે બીજું ન કરીએ તો કંઈ નહીં, પણ આપણી સંસ્કૃતિનું તો નુકસાન ન થવા દઈએ. એક બેન દીકરીઓને પોતાની માતાનું દૂધનું ગૌરવ હોવું જોઈએ, પોતાના ભાઈઓનું, પોતાના કુટુંબનું, પોતાના સમાજનું એને ગૌરવ હોવું જોઈએ કે હું આ સમાજની દીકરી છું, મેં મારા મા બાપ, મારી માનું દૂધ પીધું છે, અને કદાચ મારા ભાઈને, મારા મા બાપને, મારા સમાજને, મારા કુટુંબને, મારા ગામને કોઈ દિવસ મારા નામ ઉપર જો કદાચ નીચું જોવાનું થાય ને, એના કરતાં પહેલો મારો પ્રાણ જાય તો બહેતર જાય. એવું દીકરીના મનમાં સાહેબ આ ભારતની સંસ્કૃતિને રાખવા માટે ગૌરવ હોવું જોઈએ, એની માતાના દૂધનું ગૌરવ હોવું જોઈએ. અને એવી દીકરીઓએ આ ભારત ભૂમિની જ્યારે જ્યારે સંસ્કૃતિનું રાખવા આવે ત્યારે પોતાના પ્રાણ આપ્યા છે, પોતાના દીકરા પેટમાંથી કાઢીને સોનાનો કટારો સતી કર ધર્યો
હે સોનાની કટારી સતી કર ધરી હો રે.
એવા મારવા ઉદરની મોય મારવાલા, સોનાની કટારી સતી કર ધરી હો.
સોનાની કટારી સતી કર
સાહેબ ભણ્યા, તારા ઘરમાં કોઈ નાનું બાળક હોય ને બીજું, તો એને બોલાવો, પ્રસાદ એને આપવો પડશે, નહીતર હું પ્રસાદી ન લઉં. ત્યારે ચંગાવતીને થયું કે મહારાજ, મારો એકનો એક દીકરો ખોંડણીયામાં ખાંડી તમને પ્રસાદ બનાવીને દીધો, પણ હજુ પરીક્ષા. ઘરમાં જઈને ઢગલો થઈ ગઈ. પણ એને યાદ આવ્યું કે હા, મારા ભગવાને મને આપેલો સાત પાંચ માસનો ગર્ભ છે, એને આજ કાઢું અને મહારાજના ખોળામાં મૂકી દઉં. મહારાજ પણ કેવા છે આજ હાથની ખબર પડી જશે સાહેબ. અને જ્યારે કટારી હાથમાં લીધી ને, આકાશ માર્ગે દેવતાઓ હલી ગયા. એ દાડે કોઈ નતા, સતીમાં શિકોતરમાં વીર મહારાજના મહાકાળી એ બધો જ્યો તો ભેગો થઈ કે હેડો, ને કે મૃત્યુ લોક ઉપર એક બેન પોતાના પ્રાણને આપવા તૈયાર થઈ છે. ત્યારે ભગવાન દોડીને આવી ચંગાવતીનો હાથ પકડ્યો હતો. ચંગાવતી, તારી ભક્તિથી હું પ્રસન્ન છું. પરિબ્રહ્મ નારાયણ પરમાત્મા શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વધારમ ગગન, હું વિષ્ણુ ભગવાન છું. માગ માગ દીકરી, તારી ભક્તિથી પ્રસન્ન છું. કે મહારાજ, એકનો એક દીકરો ખોઈ નાખ્યો, મારી ભક્તિની ઓછી થઈ ગઈ. મહારાજ પણ ઉઠીને જતા રહ્યા. અને હવે મહારાજ દોધ પડી ગયા, ચડી હાકરના કોથળા શું કરવાના? હવે મારે અમેરિકા કેટલાય માણસો ને ગમે એટલો હજાર રૂપિયાનો કોસ્કો લાવવું પણ હોય, શું કામમાં આવે તમે કહો? હડો, જબરદસ્ત હેર ઓઇલ લાવ્યું પણ ચોપડવું છો. હવે આવી દશા કરીને મિલી. તારે ભગવાને કહ્યું, ચંગાવતી, મારી દીકરી એ મારી માયા હતી, તું મને ન ઓળખે. બહાર જઈને જો, દરવાજામાં કેલૈયો નિશાળમાંથી ભણીને આવે. અને જેવી બહાર જોવા જઈએ, આ ભગવાનની કળા તમે જુઓ, બહાર જોવા જઈએ એવા જ ભગવાન તો અદ્રશ્ય થઈ ગયા. કેલૈયો હોમાં આવ્યો, હા હા, તાન મેં બધું ખોજું નહીં કર્યું એવું જરૂર ભગવાન હશે. દોડીને આવી, પણ પછી તો મળી બદનામી જગતમાં અહીં, પછી નાસી ગયાથી શું વળે? જુલમ ગુજાર્યો આ હાથે, પછી હવનમાં બેસીને હર કરે હર કર્યાથી સુકાણો માલ દુનિયાનો, પછી વરસાદ થયાથી શું વળે? વિચાર્યું નહીં ભરપૂર જવાનીમાં, પછી ઘડીપણમાં મંદીનો પગથિયો તોડવાથી. સમસ્ત કાજી અલિયાસણ ગામ પરિવારને, આપ સૌ વડીલોને, દોલતરામ મહારાજ અને એમના આશ્રમ પરિવારના હું લાખ લાખ વંદન કરું છું. જુનાગઢ આવો, ભાઈઓ બહેનો દીકરીઓ સગાવાલા કોઈ પણ આવતા હોય, સુંદર વ્યવસ્થા છે રહેવાની, પરિવાર સાથે રહેવાની વ્યવસ્થા છે. અને એવો આશ્રમ છેલ્લા કેટલા વર્ષોથી સમાજ મને કહેતો હતો કે રણુજાની અંદર ગુજરાતી માણસો માટે કોઈ વ્યવસ્થા નથી. એ વ્યવસ્થા જવા માટે આપણે કરી દીધી છે. હું ગઈકાલે ત્યાંથી આવ્યો છું. લાઇટનું થ્રી ફેઝ કનેક્શનના એંસી હજાર રૂપિયા ડિપોઝિટ ભરીને આવ્યો છું. કાલે લાઇટ પાણીની વ્યવસ્થા થઈ જાય, જંતર ચાલુ કરવાના છીએ. આપના સુધી આવે ભગવાન રામદેવજી મહારાજ ઉપર, દેવી દેવતાઓ ઉપર જો આપને વિશ્વાસ હોય, અમારા કામો ઉપર વિશ્વાસ હોય તો જરૂર આપના ગામનું નામ ઉજળું થાય એવું કંઈક મદદ કરજો, કરજો અને કરજો એવી ભાવના સાથે બોલો સિકોતર માત કી, વીર મહારાજ કી, મહાકાલી માત કી, દાનવીર દાતાઓનો, ભારતની નારી શક્તિનો, સમસ્ત કાજી અલિયાસણ ગામ પરિવારનો.